So hey guys, welcome back to new vlog. તો ભાઈ આજે છે ને અમારે અહીંયા બાપાનું વિસર્જન છે, લગભગ સાડા બાર વાગે જેમ છે. તો નાહી બાઈને રેડી થઈ ગયા આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ, અને ચાય બી લઈએ, પૂજા વગેરે બી કરી લીધી. અત્યારે ચાય બી લઈએ. અને મમ્મી આજે છે ને કંઈ બનાવેલું છે સ્પેશિયલ, તો આપણે બતાવું મેં તમને. તો આમાં આમાં ખબર નહીં હવે મમ્મી જ જાણે એને શું કહેવાય. મમ્મી, આ હું પીળું પીળું બનાવેલું એ શું કહેવાય? આ હું પૂડા.
આવો ને પછી કાંદો પછી
હા હા, એકા ને ગોટા મેથીના. અત્યારે મેથી તો નહીં મળે, ખબર નહીં હવે પૂછી લે મમ્મીને.
અલગ જાતના, અલગ જાતના છે.
હે, અલગ જાતના. ચાલો કંઈ નહીં. તો આપણે છે ને આ ટામેટું અને કાપી નાખીએ. કાંદો અને ટામેટું કાપવાનું છે, તો આપણે પહેલાં કાંદો કાપી નાખીએ. એ ચપ્પુ તો ઊંધો
બીજું આપું ચપ્પુ
નવો છે,
કાપા થશે બીજો.
નવો છે, હું નવો
હે નવો અરે
તો બગડી જવાનો.
ચાલ કોણ નહીં ગાંઠે?
કોણ નહીં કાઢે?
મેં તમે નહીં ગાંઠા તમારે.
તો આટલા આટલા નાનલા કરી નાખવું પડે તો જરાક મસ્ત
ચપ્પુ તો ચપ્પુ નહીં,
સારું લાગે એમ, સ્વાદ મસ્ત આવે. ચપ્પુ જોઈએ તો
ચપ્પુ ચપ્પુ ના બીજા આપો કે ચપ્પુ
હમ ચાલે. હમ હેપી બહુ જોતો છે, શું કરે કે ક્યાં ઉતરે તું હેપી?
હા,
હમ પહેલો કાંદો કાપ્યો તો આંખમાંથી આંખોડા નહીં નીકળ્યો, હવે આંખમાંથી આંખોડા. What logic. હેપુ
બહુ ધ્યાનથી જોતા છે.
ગરમ થઈ જાય તો
હું આ કાપતો છે મેં. હે હેપી લે,
કાંદો નહીં આપવાનો.
કઈ માંગે તો પછી શું કરવાનું? એ આવો અવાજ આવે ને તો હેપીને બહુ ગમે.
પેલું કાઢી આપ્યું તો કાઢ્યું કે
હમ
હા હા ભાઈ.
હમ કેચઅપ કે કાથી
હમ કાંઈ લાગે પેલું ગરમ થઈ જાય તો.
આટલો ટાઈમ લાગે કાંદો કાપતા. હવે ટામેટું.
હમ હમ
હેપી મારા બાજુ બાજુ હું કરવા શું કે હેપી તું
એક ટામેટું દે એટલે કડક કરું.
કઈ નહીં. લ્યો
મારે ચણા બોલું ના તે અડધા બનાવું નહીં મેં એની કાર કાં જતા હોય ને આપણે અડધા બોલાવીને લાંબી વસ્તુ.
કાલા
હમ
કાલા
પેલા ચણા બોલ નહીં મોટા
છોલે ચણા ચિંતા કાલે અહીંયા બોલ ને.
સોલો ચણા બોલ દાદા.
મોટું બોલો ને મોટું બોલ દે, ખાઈ લખ મોટું. ચાલ
હવે ના મસ્ત બોલેલા જ છે. આજે થોડા બોલા જાય, ચણા બોલા જાય.
થશે, આવતશે, આવતશે, આવતશે.
હેપુ વચ્ચે નહીં મેથી માર.
બંધ કરી દેલા. કપડા ધોના કોને મારે ભાઈ તાર ઘર પર નાખી
લે હાલે
થોડો કપડા ધોના પેલા ચાર થઈ કરે.
કોણ મગજ મારી. હમ
ચાલો હું ગરમ કરે, કડક કરો પડી એટલે.
હમ
ભજીયા.
હમ હમ પેલો જો ને કાંદો અહીંયા લખાયા કરે. લે લે બોલ, તારથી થોડું ખાવાય કાંદા ને એવું.
ત્યાં ખાઈને નવરો કરી દે કાને પાછા માણીને માણી તો પાછી રોટલી બનાવીને ખાઈ લે.
ટમેટા ક્યાંથી લાવેલા મમ્મી?
પપ્પા તો વાંધોથી લાવેલો.
આટલા મસ્ત કે
ને
હમ
ને.
બહુ સારા. આટલા નાના નાના લાગે. ટામેટું તો બગડેલું છે કે હું આ? છી છી છી, ટામેટું બી ખરાબ નીકળ્યું.
હમ
કલાક કલાક એ તો આ વગાડે છે
આ બી ટામેટું ખરાબ. હા, આ જો આ
કલાક. તમે બેઠી જ રહેવા દે થોડું.
इसको भी रहने देते ઉધર બસ. તો ભાઈ આ દૂધીનું છે,
હમ બેસન નથી ને પેલું અલખોડ, પેલું
આ બેસનનું, હા ના દૂધીનું.
હા હમ
દૂધી નથી,
તો મમ્મી તો ગઈ
દૂધિયા અલખોડ એટલે પેલું
પાત્રા પેલા
કયા
પાત્રા
આપણે તળીએ તે પાત્રા
તળિયે તે પાત્રા, તો પાત્રાનો સાઈલો ના એ કાંદો ને આ ટામેટું છે ના કેચઅપ મૂકી રાખેલું હતું. ના હેપી આ બાજુ બહુ ધ્યાનથી જોતો છે કે ભાઈ શું કરવાનું છે એમ.
લે.
હું હેપી?
એ એક સિવાને આપી દે, એક તું લઈ લે.
હા તો એક શિવાનો ને એક મારું, બસ. એક થાળી લાવની.
લે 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 થાળી.
બંને એવું આ ઢોસા જેવું બનાવેલું છે મમ્મીએ, ઢોસા ટાઈપ, મિની દેશી ઢોસા. હવે આને કઈ રીતે? ઓ આજે તો મમ્મીએ તો છે ને બંને ગેસ ચાલુ કરી મૂકેલા જો ને. આ જો એકમાં એકમાં ને એકમાં પેલું ગરમ. આ જો,
તમારે લાખવાની તો ગરમ કરવાની તો આ ગરમ કરવાની.
હા હા કરી દે કરી દે, કઈ નહીં. ચાલ ટેસ્ટ મારીએ હે પહેલાં, હે ને.
બસ મારો
હવે એને ખાય કેવી રીતના મમ્મી?
હવે તમે જાણ ખાવા વાળા જાણે
કેચઅપ
રોલ રોલ બનાવીને
રોલ થોડો બને એનો.
બને જ ને તો
હા એમાં પેલું બટાકાનું પેલું આવે ને તે બનાવવું પડે એવું નહીં લાગે?
તો વાળીને ખાઈ લેવું ને.
સારું ચાલ જોઈ લઈએ કેવું લાગે.
છે વાળીને નાખીને
પહેલાં આ હેપીને આપીએ. લે હેપી,
વાળીને ચમચી લઈ લે. પેલું નહીં કર્યું તે હજુ
જોઈ લેવા દે, ટેસ્ટ મારી કેવું લાગે તે. હે ને, મીઠું નહીં લાગેલું,
નાખેલું ને ચમચી પાણી નાખેલું તે.
મસ્ત લાગે, મસ્ત. હવે આ આ બહુ મસ્ત છે, બંને બહુ મસ્ત છે.
બટાકા બાફીને પેલું એ કલાક પેલું શાક બનાવી દે.
હમ હમ
પિઝા ટાઈપ બનાવી દઈએ આપણે.
આજે આજ ખાઈ લેજો, કઈ બનાવવાની નહીં. તે ખાલી રોટલો બનાવીને કાઢીને ખાઈ લે. ખાઈ મારા કપડાં બાકી છે એટલે ચોખાના રોટલા ભાઈ,
આમાં આ ચૂ
હમ
ચોખાના રોટલા બનાવવાના, બટાકાના શાક બનાવી દેવાના ને કણી કાઢવાનું.
હમ ટેસ્ટી.
તો ભાઈ અત્યારે વાગ્યા છે સાડા આઠ, આઠ ને ત્રીસ મિનિટ થયેલી છે ને વિસર્જન થઈ ગયું ગણપતિ બાપ્પાનું. અને આવીને ફ્રેશ થઈ ગયા, નાહી લીધો. વરસાદ બરાબર આવતો હતો એટલે અમે બહુ ભીજાયા વરસાદમાં, ગુલાલ બી બહુ માથામાં હતો એટલે પછી નાહ્યા અને ફ્રેશ થઈ ગયા અને પછી રેડી થઈ ગયા. અત્યારે સાડા આઠ વાગે અત્યારે પાછી જવાનું છે આરતીમાં, એક ટાણું આરતી કરવાની છે સાંજેની, એટલે આરતીમાં જવાનું છે અત્યારે. તો ભાઈ વિડીયોમાં જોયું તમે કે અડધે સુધીનો જ વ્લોગ હતો, વિસર્જનનો ફૂલ વ્લોગ નહીં બનાવેલો. કેમ કે ભાઈ એક મિસ્ટેક થઈ ગયેલી હતી. હવે કોનાથી થઈ તો કોઈને ખબર નહીં મળે, પણ મિસ્ટેક થઈ ગયેલી હતી. એમાં શું થયું કે ગણપતિ બાપ્પાની મૂર્તિ એ હાથ ખરો ને હાથ ખંડિત થઈ ગયેલો હતો, એટલે એને કારણે આપણે બ્લોગ બી નહીં ઉતાર્યો ને આખા ગ્રુપનો, મંડળનો ને ફળિયાજનોનો બધાનું મૂડ આઉટ હતું, મૂડ જ બગડી ગયેલું. કેમ કે આવું તો કેમ, કેમ કે આ દસ દિવસ સુધી આપણે પૂજા વિધિ કરી, બધું રાખ્યું વ્યવસ્થિત રીતે, બહુ શાંતિથી થયું, પણ આવું થયું તો મનદુખ થાય બધાને. એટલે એના કારણે છે ને થોડુંક બંધ કરી દીધું, આપણે વીડિયો જ નહીં ઉતાર્યો. અને પછી સાડા છ વાગે જેમ વિસર્જન કર્યું ને જે કંઈ કરવાનું હતું તે બધું કર્યું ને પછી અમે પાછા આવતા રહ્યા. આવું થયું, એના કારણે આપણે છે ને વીડિયો બી નહીં ચાલુ કર્યો, બ્લોગ બી નહીં ચાલુ કર્યો. એટલે આવું જે કંઈ થાય ને ત્યારે બહુ દુઃખ થાય બધાને, બધાને જ. એટલે ઓલમોસ્ટ ગણપતિ એટલે તો એક એવો તહેવાર કે હવે એના માટે કોઈ શબ્દ જ નહીં હોય, પણ જ્યારે કંઈ આવું વસ્તુ થાય ને ત્યારે બહુ એક દુઃખદ વાત કહેવાય. એટલે ઘણા બધાને બહુ દુઃખ થયું, ઘણા બધાને એટલે બધાને જ. કંઈ નહીં, હવે આ પાછું અમારે અહીંયા છે ને બીજી વખતે લાસ્ટ ટાઈમમાં બી એવું થયેલું હતું, અત્યારે ઘટના થોડીક અલગ હતી. અત્યારે છે ને જ્યારે યાત્રા કાઢીને એ યાત્રામાં થયું, એટલે થોડીક મગજમારી મિસ્ટેક થઈ ગઈ, એના કારણે બધું થોડુંક બધું ચાલ્યા કરે કે હું છે ને હું નહીં. હવે બધા પડી જાય નવા, કોઈને એ વસ્તુ પર નોલેજ નહીં હોય, એટલે થોડુંક એમ તેમ થાય. હવે આમાંથી શીખ બી મળે. હવે બાપા જાણે કેમ કે બધા તો નાદાન કહેવાય, ભૂલની માફી બી માંગીએ અમે બધાએ, પણ હવે બાપાની કૃપા, બાપા જેમ કરે, બાપા જે ઈચ્છે તે, હવે એના ભરોસે બધું. હવે આપણે તો શું કરીએ કે આપણે તો ખાલી સેવા કરી શકીએ, જે કરે તો બાપા કરે. બહુ દુઃખદ ઘટના કહેવાય, એટલે એને કારણે આપણે ફૂલ વીડિયો બી નહીં ઉતાર્યો ને કંઈ નહીં, બરાબર. હવે કાલે આપણે બીજા વિડીયોમાં મળીએ. Bye bye.